નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ. તો આજે આપણે વાત કરવાની છે ગુજરાતના નવા મંત્રીમંડળ વિશે. તો ગુજરાતમાં આજે નવા મંત્રીમંડળની જાહેરાત સાથે રાજ્યની રાજનીતિમાં આ અધ્યાય શરૂ થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ સત્યાવીસ સભ્યોના કેબિનેટ ગાંધીનગર મહાત્મા મંદિરે ખાતે શપથ ગ્રહણ કર્યું. આ નવા મંત્રીમંડળમાં હર્ષ સંઘવી અને ઉપમુખ્યમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા છે. કેબિનેટના કુલ ઓગણીસ નવા ચહેરાને સ્થાન મળ્યું છે, જ્યારે છ જૂના મંત્રીઓને ફરી તક આપવામાં આવી છે. નવા મંત્રીમંડળમાં સામાજિક સંતુલન અને રાખવા માટે પાટીદાર, ઓબીસી, આદિવાસી અને અનુસૂચિત જાતિના નેતાઓને સ્થાપવામાં આવ્યું છે. નવા મંત્રીઓ રિવાબા જાડેજા, ચિરાગ પટેલ, અશ્વિન કોટવાલ અને અમિત ઠાકોર જેવા યુવા નેતાઓને પણ સમાવેશ થયો છે. ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે નવા કેબિનેટ વિકાસના એજન્ડા સાથે ગુજરાતને નવા દિશામાં આગળ ધપાવશે. ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે નવ વિકાસના એજન્ડા સાથે દિશામાં આગળ ધપાવશે. આ સાથે જ ભાજપે આગામી વિધાનસભા ચૂંટણી માટે નવી ટીમ તૈયાર કરવામાં શરૂઆત કરી દીધી છે. ગુજરાતમાં આજે નવા મંત્રીમંડળ જાહેર સાથે રાજ્યની રાજનીતિમાં નવી શરૂઆત થઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ કુલ છવ્વીસ સભ્યોના કેબિનેટે ગાંધીનગર ખાતે શપથ ગ્રહણ કર્યું. નવા કેબિનેટમાં હર્ષ સંઘવીને ઉપ ઉપમુખ્યમંત્રી તરીકે નિયુક્ત કરવામાં આવે છે. આ વખતે ભાજપે ભાજપે જૂના અને નવા ચહેરાઓ વચ્ચે સંતુલન સાધવાનો પ્રયત્ન કર્યો છે. ઓગણીસ નવા નેતાઓને તક આવી છે કે જ્યારે છ જૂના મંત્રીઓ કરી કેબિનેટમાં સામેલ થયા છે. નવા મંત્રીમંડળમાં પાટીદાર, ઓબીસી, આદિવાસી અને અનુસૂચિત જાતિના નેતાઓને પણ સ્થાપવામાં આવી છે. રિવાબા જાડેજા, ચિરાગ પટેલ, અમિત ઠાકોર અને અશ્વિન કોટવાલ જેવા નવા ચહેરાઓ શપથ લીધું. ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે નવું મંત્રીમંડળ વિકાસ, સેવા અને પારદર્શિતાના માર્ગ આગળ વધશે. ગુજરાતના રાજકારણમાં હવે નવા અધ્યાયની શરૂઆત થઈ છે. આગામી દિવસોમાં નવા મંત્રીઓના વિભાગો જાહેર થવાની પણ શક્યતા છે. મંચ સમાચાર ન્યૂઝરૂમનું દ્રશ્ય, સમાચારક રિપોર્ટ વિદ્યાર્થી. આ ગાંધીનગર મહાત્મા મંદિરમાં આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે પચીસ નેતાઓ શપથ લીધું. હું હાલમાં ગાંધીનગર મહાત્મા મંદિર છું, જ્યાં થોડા સમય પહેલા ગુજરાતનું નવું મંત્રીમંડળ શપથ ગ્રહણ સમારોહ યોજાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે કુલ પચીસ મંત્રીઓ શપથ લીધું છે. હર્ષ સંઘવીને ઉપમુખ્યમંત્રી તરીકે સ્થાન મળ્યું છે, જ્યારે રિવાબા જાડેજા, ચિરાગ પટેલ અને અમિત ઠાકોર જેવા નવા ચહેરાઓ પણ શપથ લીધા છે. આ મંત્રીમંડળમાં યુવા નેતાઓની સંખ્યા વધુ છે, જે ભાજપના નવા ગુજરાત વિકાસશીલ ગુજરાત સૂત્રને પ્રતિબિંબિત કરે છે. ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે આ ટીમ આગામી ચૂંટણી પહેલા વિકાસના નવા માપદંડો સ્થાપિત કરશે. શું તમે ઈચ્છો છો કે મંત્રીઓના નામ અને વિભાગો સાથે સંપૂર્ણ લિસ્ટ ઉમેરેલ સ્ક્રિપ્ટ તૈયાર?
ગુજરાતમાં આજે રાજકીય હલનચલન વચ્ચે મંત્રીમંડળની જાહેરાત થઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ નવા છવ્વીસ સભ્યોના કેબિનેટે ગાંધીનગરના મહાત્મા મંદિરે શપથ ગ્રહણ કર્યું. આ સમારોહમાં રાજ્યપાલે નવા મંત્રીઓને શપથ આપ્યો છે. નવા કેબિનેટમાં હર્ષ સંઘવીને ઉપમુખ્યમંત્રી તરીકે સ્થાન મળ્યું છે, જ્યારે રીવાબા જાડેજા, ચિરાગ પટેલ અને અશ્વિન કોટવાલ અને અમિત ઠાકુરના જેવા ચહેરાઓએ શપથ લીધો. નવા કેબિનેટમાં વિવિધ સમાજના પ્રતિનિધિઓને સ્થાન આપીને સામાજિક સમતોલન જાળવવાનો પ્રયત્ન કર્યો છે. પાટીદાર, ઓબીસી, આદિવાસી, અનુસૂચિત જાતિના નેતાઓને પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આ કેબિનેટ વિકાસના એજન્ડા સાથે નવા દિશામાં આગળ ધપાવશે અને વિશ્વાસ મુખ્યમંત્રીએ વ્યક્ત કર્યો છે. અગાઉના કેટલાક વરિષ્ઠ મંત્રીઓને બહાર રાખી ભાજપે સ્પષ્ટ સંકેતો આપ્યો છે કે પાર્ટી હવે યુવા અને નવી ઉર્જાને મહત્વ આપી રહી છે. નમસ્ રહ્યા છે ગુજરાત સમાચાર. ગુજરાતમાં આજે નવા મંત્રીમંડળની જાહેરાત થઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ છવ્વીસ સભ્યોના કેબિનેટે શપથ લીધો છે. હર્ષ.